આપણું પોરબંદર ગ્રીન પોરબંદર અભિયાન અંતર્ગત અકસ્માત પામેલ ભરડા પરિવાર ના યુવાન નામે રોપણ કરવામાં આવ્યું પોરબંદર ગ્રીન પોરબંદર અંતર્ગત ખાપટ માં રહેતા ભરડા પરિવાર ના અકસ્માત માં મૃત્યુ પામેલ યુવાન સ્વર્ગીય ભરડા જે નવ મહિના પેલા ગાયત્રી મંદિર પાસે

અને ગ્રીન પોરબંદરના મુખ્ય આયોજક રામદેશભાઈ મોઢવાડિયા અને પ્રવિણભાઈ ખોરાવા કોર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો ગ્રીન પોરબંદર થકી આજે પોતાના પરિવારના સ્વજનની સ્મૃતિમાં વૃક્ષ વાવી અને વૃક્ષ ઉપર સ્વર્ગીય રાજ જેઠાભાઈ ભરણા નામની તપકી લગાડી કાયમી યાદી રાખી સાથે સ્વર્ગીય રાજના પરિવારે લોકોને અપીલ કરી આજના ઝડપી જમાનામાં વાહનો ધીરે અને સલામતી સાથે ચાલવાની લોકોને અપીલ કરી હતી